હા, તો શેરડી વેચવા આવ્યો હું ને હવાનો તો ધંધો ને જે પેલી બાજુ બેઠો હતો તે ધંધો ના થયો ને આજે ઓય બે હવા જે ચંક આ જગ્યા હારી હે ચંક વસ્તીનો બધો આવરો જાવરો હોય વધારે લાગે હ, એટલે આજ તો હોય જ બેહું હોય ચંક. હા હા, બધી વસ્તી છે ને ઓય જ છે ગોમની બહારની બધી વસ્તી. આ તો શેરડી તો વેકોણી નહીં, માં તો ગોઠવવી પડશે હારી. એ બધી મોઘી મોઘી ભાવની, અલગ અલગ ભાવની હી. એટલે ચંક આ ખોખડાની ના જાડી નારી પાતળી બધી લાયો હું, બધી બાર બારની કેવી પડશે તાણે તો મારે વેકાશે. હમ તો ગોઠવું લે. હા હા, એ ગુજરાતની શેલડી, મધ્યપ્રદેશની શેલડી, રાજસ્થાનની શેલડી. અને આનું નામ શું આલ્યું લે? જંબુની કહેવા દે. આ વ્હાઈટ એટલે જંબુની જ કહેવા દે. હા હા, ગુજરાતની શેલડી, મધ્યપ્રદેશની શેલડી, જંબુની શેલડી, લઈ લો લઈ લો શેલડી. હા, બેહવા દે, કોઈ આવતું નહીં ને હવે વાટ જોવા દે શેલડીનો. હમ કોઈ દેખાતું નહીં. શીખ હવે આવી તો સારી વાત બધા. શેલડી લઈ લો શેલડી,
હા ભાઈ, આજ તો બહાર ગયો તો કંટાળી જવું. શું કરશો?
એ શેલડી લઈ લો, શેલડી લઈ લો, શેલડી લઈ લો વડેલ, શેલડી લઈ લો.
શું ભાવ વેચી ભાઈ?
હા, ભાવ અલગ અલગ છે મહેમાન વડીલ.
હા હા
કેમ કે આપડે આ રીતે હે ને એ જમ્મુ કાશ્મીરની હ, આ કર્ણાટકની હ, આ રી હ રાજસ્થાનની હ, ને અલગ અલગ હ, અલગ અલગ ભાવ હે વડીલ.
હા, હમ બરોબર બરોબર. મારે લઈ જાવીએ ભાઈ, સમજીને ભાવ કરે તો બરોબર હે.
હા, સમજીને તમે લઈ લો બસ. અમારે જેમ કે હવાનું કોઈ તમે પહેલા વહેલા હો, કોઈ હજી બુણી થઈ નહીં તો તમે હાલ દેવો બસ સસ્તી.
બરોબર.
આના આ સસ્તી તો છે આપણે સો રૂપિયા લાદી આખી પારીના.
શું ભાવ અને શું ભાવ આના વાની?
ઓના છે આપણે રી ને આ રીતે જંબુની હા એટલે સો રૂપિયા હા, આરી હા દોઢસો રૂપિયા, આરી હા ગુજરાતની આપણે રી ને ગુજરાતની આપણે પચાસ રૂપિયા ને આરી અઢીસો રૂપિયા, અલગ અલગ હ. હા, ના બાકી નહીં આવે.
બરોબર ભાઈ, બાકી હું હાલશો?
ચંગ વડીલ છે કે હું હવાનો આવ્યો હું, હજી હવાનો તમે પહેલા વહેલા હો અને બાકી હવા હવામાં હજી મારે બોણી થઈ નહીં એટલે મારે હલાય ના.
બરોબર. તો કોઈ ગ્રાહક હોય તો હું મોકલું, બરોબર?
હારું, અને એવું હોય ને તો તમે એવું હશે ને તો ચંગા તમે પૈસા લઈને આવો. ચંગા તમારે કોઈ ભત્રીજો હોય ને ભણો ભણો તો મેકલજો એવું હોય, આમ કોઈ ઘરાક મેકલજો.
હા હા, ઠીક છે ઠીક છે.
એ હારું.
હા હા હા.
અરે માર તો પેલા આયા મહેમાન, એ પેલા મહેમાન આયા, એ આજ તો બુણી ના કરાય ને માર તો આજનો દાડો ખરાબ ના જાય. આજ તો માર તો બધા લગભગ હેડો કોક હજી આવશે મને તો લાગે તો હોય. ચંક હજી મહેમાન જ્યાં તો હી હવે ખબર તો પડશે ઈવન કે ના આગળ એક બેઠા હે કોક ને કોક કે આગળ શરીર વાળો હોય તો કે હેડો.
સમાચાર મળ્યા તે કોક પેલો ભાઈ મો ચોક શેરડી વેચે છે, મહેમાન કોક આવ્યો બરોબર વેચી હે કોમ મહેમાન.
એ વડેલ શેરડી તો લઈ લો, કોક બુણી તો કરાવો હવાર હવાર નહીં.
હા, શેરડી દેખાય તો સારી છે, પણ હવે ચાખાડો તો આને ખાવું પડે અમન.
હા દેખો હું તમને કહી દઉં, આ છે આપણા ગુજરાતની પચાસ રૂપિયા પચાસ રૂપિયાની લાદીના, આરી છે રાજસ્થાન, આરી છે આપણા જમ્મુ કાશ્મીરની વ્હાઈટ હે ને એટલે જમ્મુ કાશ્મીરની, અને આરી છે આપણા હરિયાણાની.
હા, બરોબર બરોબર. હા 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 હા, બરોબર બરોબર. હરિયાણા આપણા ગુજરાતની નહીં, ગુજરાતની કીધી તમને.
હા અરે લો ગુજરાત ને, હા એકદમ ખો ખાલે એક બાન ખા તો બાર બાર ખાઓ, આપણો કહેવત છે.
આ ગુજરાતની? હા, પણ ગુજરાત જેવી લાગતી નહીં. તમે ભલે ગુજરાતી કહેતા હોય પણ વડીલ ગુજરાતી જેવી લાગતી નહીં, આ એવું લાગે છે.
ચમ વડે એમ તો દેખો આરી હે ને રાજસ્થાનની, હવે રાજસ્થાન પોણી હે ને, આ તો જમીનમાં વાવી એટલે આવી એવું ગઈ.
હા,
તમારે હુના માટે જોવા હે વડીલ.
અરે ખાવા માટે જોવા મારી ડોશી રે ને, એ ડોશી એક શેરડી શેરડી કહીને કરે, બરોબર.
હા તો દો ઠીક હે નહીં ડોસી ના એવું?
દોત તો શીલ દોત તો શીલ એટલે તો શેરડી ખાવા માંગે એવું.
હા તો આ તો ગુજરાતની તમે ખો એકદમ ખાલી.
અને હું પેલા ભાવ કેજો તમે પેલા.
આયા તમારે દેખો આરી હે ને આપણે રાજસ્થાનની હ, રાજસ્થાનની તો કોઈ અંદર ઉગતી એટલે
હમ હા હા, બરોબર. ના, આપણે રાજસ્થાન બાજુ નહીં, આપણે ગુજરાતની જ જોવું આપણે તો ખાલી.
ગુજરાતની આપણે સો રૂપિયા હાલ દેવો બસ.
સો રૂપિયા સમજી બોલો વડીલ.
હા સો રૂપિયા પોચ નંગ ના એ.
ના ના, પેલી મુની છે નહીં, પણ તમારે હું લઈ દઉં.
હા ના એમ તો એમાં ચિયો ખયો વડીલ.
હમ
આપણા તમારી એક જણા હવાર આયા હતા એમ તો તમારે જે આપણે મોટી જતા રહ્યા, પણ એ આપણા બહારથી આવતા હતા એટલે મને લઈ જાઓ, પણ મારા બુણી થી નથી એટલે હું હાલ્યા નતા.
હા હા,
એટલે તમે ઓમ ગણો ને તો તમે પેલા હો અમારા ગ્રાહક, બીજા તો હતા ઓમ ગણો તો બીજા પણ આમ એ બુણી કરાવી નથી એટલે તમે પેલા ગ્રાહક હો.
બરોબર. હમ હા, સમજી બોલજો. પેલા હું બુણી કરાવી દઉં, તમારે બુણી હું જ કરાવી દઉં. હવારે ભલે બુણી નથી.
હમ સિલિયા સિલિયા તમે કેટલા હાલશો આમ?
ના, તમે બોલો, તમે સમજી બોલજો. હું તો રૂપિયા પચાસ આલ્યું તો ચલો હાઈટ રાખો, હેડો હાઈટ રાખજો, હેડજો.
ના પચાસ રૂપિયા તો ના પોવાય વડીલ. આઠ રૂપિયા અરે સિત્તેર આલો કોક કરો ને વડીલ.
હાલો, સિત્તેર આલુ હેડજો. તમને તમે સિત્તેર આલ દઉં ચમ કે વળી બુણી કરાવીને આખો હું વળી બેહું કીધું બુણી કરાવી દઉં તમે.
હા હા માત્ર અલ્યા અરે ગરાક હારાય તેમાં તો ગરાક હારાય તે થોડું શેરડી તો લઈ લીધી. આમ તો ગુજરાતની ગુજરાત કરીને તો હું આલી દીધી છે કે ગુજરાતમાં આપણે શેરડીઓ હારી થઈ એટલે દેખો જે મસ્ત શેરડીઓ હી. વડીલ લો શેરડીઓ હું પોચ નંગ આવશે.
હા, કેટલી આવશે પેલા એ કહેજો પેલા. ના, પાંચ નંગ ના ચાલે, સો નંગ આલો.
હા એવું તો હું કહું એકદમ ખાલી રાજસ્થાની જ છે એવું?
હા હા, ના, રાજસ્થાન નહીં, આપણે ગુજરાતની જ જુઓ. ના, હા, લો એ આ પકડો, આ પેલી બુણીના પૈસા, બરોબર.
હા લો. હા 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 વાત તો વડીલ પણ છૂટા નહીં.
હા, કહેતા ના પકે નથી આલી. છૂટા નહીં હાલ રાખો ને, આવતો જતો લઈ લે.
ના ના, હાલ દો બીજી.
હા, બીજી હાલ હેડો તો બીજી હાલ દો ને વળી.
આ એકદમ ચાખશો ખાલી.
હા, લાવડો તે ટેસ્ટ તો કરી જી.
બધી અલગ અલગ હાલ દો.
હા, અલગ અલગ હાલ.
તમે એકદમ ખો તો બાર બાર ખાતા રહો.
હા
હા, પણ ખવડાવજો ડોસીને દોત હી તો કરે ને.
જો તો સી, પણ જો ખરાબ નીકળશે તો હું પાછી લઈને આવ્યો હો બા.
હા હા, પાછી પાછી ગેરંટી.
ઓ બા, ગેરંટી હતી નહીં પડી તમારો.
હા, ગેરંટી. હા હા, એ હારું.
હા, એ હું જઉં તાણ હો. એ હા.
હાય, મારા હાર્યા જ ગરાક હારા થયા તે શેરડી લઈ ગયા કે બીજા ગરાક તો હળો. હવે શેરડી થોડી હજી હજી બે ગરાક આવી જાય તો વળી મારા દાડો સુધરી જાય. કારણ કે એક તો થોડી તો પટી ગઈ. હવે ગુજરાતની ગુજરાતમાં શેરડીઓ હારી થઈ હતી, શેરડીઓ ગુજરાતની જબર છે વેચોય. હવે બીજી તો વેચાતી જ નહીં યાર. એ દેખજો રાજસ્થાનની એક તો હુક લકડો હુક લકડો અને જંબુની એ પડી એક તો એમ કરીને જંબુની એક એક આલી દીધી મેં તો. હવે હા, ગુજરાતની એ કેટલી પડી છે ગુજરાતની? હા હા, ગુજરાતની ચાર પડી, હારી બે પડી. બીજા મહેમાન આવી જાય તો મજા આવે. પૂણી થી હા પેલી. હમ તો મોચો આમ કરું. હા,
મેં તો થોડો પીધો ન મન ચડ્યો રે, દારૂડિયો મન તો ગમતો નહીં. એ તારી આ મન તો હાય બેમલા એવો દારૂ પાયો ને અંજીસર વાળો તો મને તો એવો માથા ચડી ગયો ને, ભોન જ નહીં કે ચો જાઉં ને ચો જાઉં, ઘરની ખબર નહીં. તો ભત્રીજાને કહેવું પડશે કે લેવા આવે મને. તો મારે તો હવે ઠેકોણું રીત નહીં, પગનું કે ઠેકોણું જ નહીં. આ દારૂ એવો હોય ને, મારે દારૂ તો મને મને ચોક ચાનું કરવું પડશે. મેળ પડે ને કે તો ઘેર નવો ગાળવો પડશે, તાણે મેળ પડશે. જ્યારે શક્તિ એ મારે માથા ઉપર ચડી ગયો તો કોમનું જ નહીં શરીર હતો આજ તો. હે બાપરે, ઘેર જવું ગમતું જ નહીં મને તો. ઓહો, હું કહેતો તો બેમાન મને દારૂ ઓછું પાછી લે, મને માથે ચડી જાય, મને ભોન રહેતી નહીં. આપણે બે પોટલી પીએ ને આપણે પેક થઈ જઈએ, નકર મજા આવતી નહીં આપણને તો. તો આપણે મજા નહીં આવતી. ના પાડી હતી મેં બેમાન, ઘેર જવું પડશે. બેમાન બેમાન જઈને ચોક ચા પીવો પડશે, તારા મગજ ફ્રેશ થા, તારા દારૂ ઉતરશે તો નહીં મેળ પડે. હમ ચોક જવું પડશે. હા, હા, ઘેર તો જાઉં. લે, તો ગોમનો નવો શેરડી વાળો મને કોણ દેખાય? એ કોણ દેખાતો જ નહીં, બાકી કોણ હાય રહ્યો? હા, જાવું પડશે કે નકર મેળ પડે નહીં. આપણા ગામમાં એમ કોઈક બીજો ધંધો ખોલે ને આપણે સાચી જાય યાર. કોઈ ધંધો ના કરવો જોઈએ, નકર મેળ ના આવે.
એ શેરડી લઈ લો શેરડી.
ચોનો એ ભાઈ,
મો ગોમનો જ છો.
ચિયા ગોમનો,
ઓયનો ઓયનો ઓળખતા નહીં. એ પણ ઉભો રહો, ઉભો.
ચિયા ગોમનો હો?
આ ગોમનો સાચી વાત, પણ થોડા ભોજ તો બે ઉભા રહો.
હું આટલો બરોબર વડે કે આપણો મજા નહીં આવે.
એ વાત સાચી વડે. શેરડી લઈ લો. તમારે પીને આયા હો અને હું તમે
અરે આ કોને પીધું? અલે નહીં પીધું બાપુ.
હું વાત કરો, પણ હું કહું આ જમ્મુની, હરિયાણાની, રાજસ્થાનની શેરડી લઈ લો, તમને ઉતરી જા.
અરે સાચું, મને શેરડી તો ચાખવા દો. બસ શેરડી જોવા તો દો મને ચીવી. હા,
હા શેરડી જો, શેરડી જો, હું બતાવું.
ઉભા રહો.
ચાખો કેવી લાગે?
પણ આ તો કેમ સોતરો વાળી? હા,
લે આ ઓન તો ખબર નહીં પડે ને, તો પીના આય ઓન તો હું માથાકૂટ કરવી.
અરે માર તો આવી નહીં જોતી ભાઈ, હારી લાય યાર.
હા લો, હમ લો.
અલે આ શેરડીમાં હું તો દેખાય છે તું મને આલી હે?
અલે આ લે આમ તો હું કરવી? બરે જો તમને ફાવે ને લેજે તો હારી લો. હા તમને આ ઠૂંઠા જેવી ચાલશે.
આ શેરડી કે ઓઢો હો?
શેરડી શેરડી જમ્મુ કાશ્મીરની હે.
ના, માર તો આવી નહીં ખાય, હું તો આવી જ ખાય હારી, હારી જ ખાય.
તા કેવી ગાવી હે? લે આ લે તો હરિયાણા, હરિયાણાની તો હરિયાણાની,
ચોથી લાય.
હરિયાણા હરિયાણા.
આ તો હરિયાણા નહીં લાગતી, આ તો ચોક દેશી વાયેલું દેખાય મને, કડું લેક્સ.
આ પીન આવ્યો હ ને એક બાજુ માથાકૂટ કરવી ઓન તો હવે વધારે બોલવું છે તો મને તો માથું ચડી ગયું પીન આવ્યો તે. જેમ તેમ કરીને તો ગાંઠવો જ પડશે માર તો. એ કાકા ઉભા તો થો, પણ ઉભા તો થો.
બરોબર. અરે ઊભું થાવ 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 થાવ, ઉભો થાવ,
હા એટલે ઉભા રહો. આમ પછી હું તમને કહું,
ઉભા તો રહો. શેરડીમાં બાકી ચાખવા તો દો.
મને એમ તો લાગે કે મને ચડી ગયું હોય કે ઈવન ચડી ગયું હોય મને ખબર નહીં પડતી. પકડી આવી રહ્યો તે. ઉભા રહો ઉભા રહો.
તમારે નોમું?
મારું નામ ચેલા છે.
હા તો ચેલાજી, આ શેરડી હારી હ ખરી પણ કડવી હ.
હા કડવી સાચી વાત, તમારી બીમારી થઈ હોય ને તો મટી જાય.
એટલે આ બાપુ, મેં દારૂ પીધો એવું ના સમજ કે હું ફૂલ નશામાં હું.
એવું નહીં કાકા,
હું સો ટકા પીવું તો વીસ ટકા જ મને ચડે હ.
એ સાચી વાત. મને એમ જ લાગે કે તમે પીધો જ નહીં.
જો હું શેરડી ચાખું, જો મને ખરાબ લાગશે તો એક તને વેચવાય નહીં દઉં કે મારા ગોવાળા કોઈને
હા ના કાકા એવું ના કરતા, એવું ના કરતા.
ખાવાય નહીં દઉં, પહેલા કહું.
ખાલી એકદમ ખો મારી સેલરી.
બે મિનિટ ઉભા રે.
એટલે
વડે
હા બોલો કાકા.
ચોથી લાવે આ શેરડી?
એ તો ચી લીધી? એ તો હરિયાણાની, હરિયાણા.
લે હરિયાણા જીત તેલ લેવા.
હા
આ તો એ આવી તો બનાકોઠામાં હારી થાય તા કહી દીધો.
એ બનાકોટાની થાય. લો બનાકોઠા વાળી હારી લો, ખબુડી ખબુડી.
બર
આ બનાસકાંઠામાં આપણે આવી વધારે થાય.
બે મિનિટ.
હા બોલો સગ બનાસકાંઠાની?
હા તો મારો યાર
હા ખાઈ લો ખાઈ લો. એટલે માર તો અરે કાકો આયા હીન, મન તો લાગે ગરાગે તોડે આવશી. માર તો ઓન તો ગાઢવા પડશે, બીજા આવશે ને તો સેલડીઓ નહીં ખોય. જમ તેમ કરીને માર તો ઓન ગાઢવા પડશે.
વડે.
હા કાકા.
હા આપણે મેળ પડી નહીં, બીજી લાવો તમે તા.
લે આરી ચાલશે?
હમ આ ચોની આ
આરી રાજસ્થાન, રાજસ્થાન
રાજસ્થાનમાં વળી શેરડી થાય
વગણ પોણીએ થાય. હે વગણ પોણીએ.
તો વગર પોણી એટલા મન તો હુકાયેલી દેખાય. હા
હા એટલે વગણ પોણી થાય ને એટલે ઉકાઈ જઈએ જમીનમાં.
બે મિનિટ જોવા દો મને.
હા કો
કોનો ખાવી છે તો કોઈ કાપવા માટે
આ કાપા ના હોય કાકા, ના તો તાકાત રહી નહીં પી પીન.
તાકાતની વાત મત કર મારા વાલા.
હા બોલો, મને પાડશો મને પાડશો.
આ આ બંકો સો ટકા પીવો ને તો વીસ ટકા જ ચઢ.
હા એવું?
એમ ના આવે તો ભમાઈ નો કઈ ભમાની વાત છોડ દેજે.
સાચી સાચી વાત કાકા તમારી, કેવી સાચી વાત.
હાલ તો હાલ તો દોસ્ત તો તું જોયા જ નહીં.
હા મને ખબર.
બે મિનિટ ઉભા રે.
મારા એમ લાગે કાકા ભમાઈને મેકલવા ના પડી આજે.
આ ચોથી લાવે ભાઈ હુક બાણ જેવું.
એ કાકા તમારે ખાવી તો ખો કે ના ખાવી તો નીકળવાનું કરો.
મારે ચાખવી હા અને મારે લેવી જ છે.
ઓન ગાંઠવા દે, ગાંઠવા.
ઉભો રે ભાઈ, વડી વડી ઉભો રે.
હા બોલો, તો ખાવી કે નહીં ખાવી?
પ્રેમથી કહું ખાવી હે પણ હારો સ્વાદ તો હોવો જોવો કે.
આટલી તો બતાવી, ચાર દેશની બતાવી, અલગ અલગ રાજ્યની.
મને બધા ભાવ
ભાવ દેખો, તમારે લેવી જ છે ને? હા
મારા દારૂ માટે આવે એવી છે.
હા એના માટે સ્પેશિયલ લો આરી લઈ જજો.
મને જોવા દે
એ કાકા તમે તો મારો ધંધો બંધ કરાવશો.
યાર, આ મજા ના આવે આપડે,
એ કાકા લ્યા લ્યા, માં તો કાકો તો શેલડીઓ નો ઈ દોઈન, માં તો ઓન ગમ તેમ કરીને મારીને કાઢવા પડશે, બીજું કોઈ ઉપાય નહીં.
ના મજા આવે યાર.
માર તો ઘરાક આખું બંધ ના કરાવી આજ તો.
અરે યાર આ તો અ ભાઈ વડેલ, આ તો બે ગોઠવાળી હાલે.
હા હા
મને તો અંદર પાઇપ જેવી દેખાય.
એ બે પાંડવોની, બે પાંડવોની.
બે પાંડવ કૌરવો તો કૌરવો છો એ.
હા એ ઘેરી ઘેર.
બે મિનિટ ઉપર આવું આવું
એરી સર તમારે જમ્મુ કાશ્મીરની શેલડી.
અલ્યા જમ્મુ કાશ્મીર માં તો કડવી લે કે લે.
આચી આ ચમ વ્હાઈટ? જમ્મુમાં બરફ પડે ને એટલે કાકા વ્હાઈટ થઈ જઈએ શેલડી.
એવું?
હા.
તો હું ભાવ કે પણ ભાવ કેમ લેવી જ છે ઇજ્જત
હમ તમારે લેવી જ છે? ઇજ્જતથી ઇજ્જતથી લઈ જ લેવો ને.
ગળા નામ ભાઈ
આરી તમને હાલ દેવી લો. આરી સો રૂપિયા લાઠી, આખી સો રૂપિયા પારી ના લો.
કેટલી આવશે?
આરી આવશે પોચ પોચ નંગ જ આવે, પણ હું તમને છ આલું બસ.
બરોબર.
હમ લો.
તો વાત મારી વાતો પર હું આ લઈ જાઉં.
હા પૈસા આવી કે નહીં? લે આ ગીજમ પૈસા એ ના ચાલે કાકા.
પૈસાની વાત છે, મારે પૈસાની તો વાત છોડ દે. જો હું હાલ જાઉં, હું મારા ભત્રીજાથી તને પૈસા મોકલાવ.
હા ના એ ના એ વાયદો નહીં ચાલે.
અલ્યા પણ આલી જ જાઉં, વિશ્વાસ કર કે ભાઈ.
મને એવો કોઈનો વિશ્વાસ નહીં, તમારા દારૂડિયાનો વિશ્વાસ થાય જ ના.
અલ્યા દા દારૂડે કોના કોઈ, દારૂડે કોના કોઈ.
એ કાકા લાગ્યા હટ હટ.
અરે પણ વાતો વાતો પર હું તને બોલ્યો કઈ દારૂડે કીધું
હા બોલો. હું બોલ્યા? હા તો પીને જ ભડો કરો કે
મેં કા અરે નહીં પીધો.
મારે તો કોઈ હોય ના.
તું હે તું હે મને શેરડી મને હાલ પાછી, શેરડી મને પાછી હાલ.
લે લે એ નીકળ કર.
એક નહીં યાર, મારા છોકરો જોવી યાર તો ખબર રાખજે, તારો ધંધો હું નહીં થવા દઉં,
લે લે હટ હટ. હાર હાર હટ હટ.
જોઈ લેજે તાન.
હા શીખા ચો ચોના પી પી નાઈ જાય, માં તો આખો ધંધો બંધ કરાવી દો આવા ને આવા આવી તો. હા માં તો આખું શેરડીને બધું બગાડી દીધું. હવે હવે શીખા ઘર આગે આવશે કે નહીં આવી? આવા આવીને તો મારો આખો દાડો ખરાબ જાય. તો બાજુ પેલા હું તો જગ્યાએ ગયો તો એ દાડો ખરાબ થયો ને, હોય વાં તો બેઠો ને એ દાડો ખરાબ થયો. આ શેલડીની રાત તાલ કરી દીધી. આવા ને આવા શીખા ચો ના આવી આખો શેલડીમાં તો કેટલી બગાડી નાખી છે. હમ હવે કોઈ ખારા ગરાક આવી તો સારી વાત કે આમ તો આખો દાડો.
એ રંજીત કટ કરજી, અંદર અવાજ આવે છે રંજીત.
અ કાળુજી શું હેડે?
હા બોલો કોંતીજી, આ બજારમાં ગયો તો હા શેરડી લેવા જઈએ પણ તો શેરડી મળી નહીં.
ચમ બજારમાં? હા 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 હા, બજારમાં તો જવાની જરૂર હ પણ.
તાર બજારમાં જ જવું પડે શેરડી લેવા માટે તો.
હા રહ્યો હોય પેલા નાકા નવો આવ્યો કે આ બેઠો મોચામ કાળી પાઘડી લઈને આવ્યું.
ક્યાં નાકા આયા વળી? એવું છે? હેડો તો આગળથી મળી જાય તો લઈ લઉં તાન.
ઓ તો જો તાન જલ્દી નકર વેચાઈ જા.
લે હારું હેડો હો.
રૂડા, આ પેલા કઈ શેરડી વાળો આવ્યો છે, તાર કાકા ખાસી બધી લેવરાવજી.
હા હારું.
શું કીધું?
હા
ને પા ભૂલતો ના હો કે ના લે તો રોજી હો જા.
હા
એ શેરડી લઈ લો, શેરડી પટેલ તો હેડ્યા, શેરડી તો લઈ લો.
હા બોલો. શેરડી તો લેવી પણ શું ભાવ રાખશે?
ભાવ તો અલગ અલગ હ, ગુજરાતની હ, રાજસ્થાનની હ, જમ્મુની હ. પછી ભરો હું બીજી નવી કાઢું ભરો.
હવે તાડો
આ રે લો, આ નવી નવી લાયો, આ તમને બાટે લો.
હા,
તમે ગણો કામ પેલા જ છો એમ સમજી લો.
શેરડી તો જોવા દો, મેઠી છે કહું.
હા, મેઠી એકદમ ખો.
રૂડા તારે ખાવી હે?
ઓહો,
ના, પણ હવે શિયાળો ચાલે એટલે આ તો શરદી થઈ જાય યાર. રૂડા ખાવી ને પછી શેરડી કોઈ લેવી નહીં આપણે.
ના કાકા, માં શેરડી લેવી છે.
ના ના રૂડા, કોઈ લેવી નહીં શેરડી. ઉભો થા.
શેરડી લેવી છે.
ના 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 રૂડા, ઉભો થા, લઈ આલું.
શેરડી લેવી છે.
એ કાકા ખોટા રોડાવ ના તો આપણે ચંગ બા જગ્યા નહીં હારી રોડ.
હા, બતાવજી શેરડી હારી બતાડો હેડો.
હા, હું શેરડી ઉભો રહો. એ કાકા દેખો, આ રીરી ને આપણા ગુજરાતની શેરડી હે, અને આ રીરી ને આપણા જમ્મુ કાશ્મીરની શેરડી હે.
હા, આપણે જમ્બુની બતાડો હેડો.
હાલો જમ્મુ ને હું તો કહું કાકા, એકદમ આપણા ગુજરાતની ખો અને તમને ખબર એમ ના ગુજરાત આપણે તમે ગુજરાત એમ ના ગુજરાતમાં રહો તો ગુજરાતની શેરડીઓ હારી ગયો.
હા, જમ્બુની હારી આપણે તો. હા, ગુજરાતની તો ઘણી ખાધી, પણ હવે જમ્બુની ચાલશે ને તો સારું લાગે એમ. ગુજરાતમાં તો છીએ જ, પણ ગુજરાતની તો ઘણી ખાધી, પણ જમ્બુની આજ તો ખાવી છે.
પણ તમે ભણા ગો તો ખરા કેટલી લેવી
પણ આપણે એક ચાલશે.
બધી લઈ લઈએ.
બધે?
ના ના, એક તો આપણું હતો.
હા તો કાકા, એ કાકા બધી લઈ આલો થોડી.
બધી લઈ લઈએ.
ના, બધી તો ના લેવાય, બધી તો ખાય તો શરદી થઈ જાય મને યાર.
ના, બધી લઈ લઈએ, બધી લઈ લઈએ.
એ કાકા લઈ આલો, હેડો લઈ આલો, લો લઈ આલજો હેડજો.
ના, આપણે તો એક ચાલશે.
ના કાકા બોલો હેડો તમે ઉભો રહો, ઉભો રહો.
ના ના, એક ચાલશે.
ના થોડી લો હેડો.
ના ના ના, એક તો ઘણી થઈ ગઈ.
હા ના ના લો.
લ્યા રૂડા તો ના ઠલ્યો. લ્યો લો.
અલે આ માતો લે લે મારી શેલડીઓ લઈને નાખ્યા બે બે લે નાખવા દે મારે.